અમારા કોઈ પણ કાર્યકરને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું છોડી દો, અન્યથા અમે પણ બધું જાણીએ છીએ. ભ્રષ્ટાચાર તમે કર્યો છે, ગૌચરની જમીન તમે વાળી છે, લાઇટની ચોરી તમે પણ કરી છે, કૂવાની અંદર તમારે ત્યાં પણ 24 કલાકની લાઇટના કનેક્શન છે.
નમસ્કાર મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાને કોંગ્રેસની ચેતવણી, માપમાં રહો નહીતર ખુલશે રાઝ. વિછિયા તાલુકા કોંગ્રેસના પ્રમુખે એક વિડીયો બનાવ્યો છે જે સોશિયલ મીડિયામાં વાયરલ છે. આ વિડીયોમાં તેઓ કુંવરજીભાઈ બાવળિયાને લઈને કેટલી બાબતો કહી રહ્યા છે. વધુ વાત કરવી છે એ પહેલા મુકેશ રાજપરા, જે વિછિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે, તેમણે શું કર્યું, શું વાત કરી, શું આરોપ લગાવ્યા, સાંભળો.
આજ રોજ ભારતના વડાપ્રધાન તેમજ રાજ્યના મુખ્યમંત્રી અને રાજકોટ જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે જસદણ વિછિયાના આ ભાજપના ભ્રષ્ટ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા મતદારોને ખોટી રીતે ડરાવવા ધમકાવવામાં આવે છે. એનું કારણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીને સાથે રાખી સત્તાનો દુરુપયોગ કરી જીઈબી વિભાગના અધિકારીઓને સાથે રાખી ક્યાંક ને ક્યાંક કોકને આ ચેકિંગ કરાવવા, એના મીટર ઉતરાવવા. તાજેતરની અંદર સોમનાથ પીપળિયાની અંદર એક વ્યક્તિને ત્યાં મીટર ઉતરાવ્યું, જસદણને ત્યાં 4-5 વ્યક્તિના એના કહેવાથી ચેકિંગ કરાવ્યા. અનેક લોકોને પોલીસ મારફતે ખોટા કેસ કરાવીને પોલીસ પાસે માર ખવડાવો. તો મહેરબાની કરીને અમે પણ એને તાકીદ કરવી છે, તમે પણ દૂધે ધોયેલા નથી. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરવામાં શરૂઆત તમે કરેલી છે. તમામ પ્રકારના ભ્રષ્ટાચારી તમે છો. અમારા કોઈ પણ કાર્યકરને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું છોડી દો, અન્યથા અમે પણ બધું જાણીએ છીએ. ભ્રષ્ટાચાર તમે કર્યો છે, ગૌચરની જમીન તમે વાળી છે, લાઇટની ચોરી તમે પણ કરી છે, કૂવાની અંદર તમારે ત્યાં પણ 24 કલાકની લાઇટના કનેક્શન છે. અને પીજીવીસીએલ અને અધિકારીઓને પણ અમે તાકીદ કરી છે, પોલીસવાળાને, અન્ય મામલતદારને અને અલગ અલગ વિભાગને કે તમે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના કહેવાથી એનો હાથો બની ગરીબ પ્રજાની દુકાનો, ગરીબ પ્રજાના મકાન, ગરીબ પ્રજાના મીટર વગેરે વગેરે ઉતારવાનું રહેવા દો. ક્યાંક ને ક્યાંક તમે હાથો બની જશો, કારણ કે આ ગરીબ પ્રજા માત્ર ને માત્ર રોજનું રળી રોજનું ખાતી હોય, પણ સત્તાનો દુરુપયોગ કરી ક્યાંક ને ક્યાંક આ લોકોને ડરાવવાનો પ્રયાસ કરે છે. તો અમે ખૂબ તાકીદ કરી છે કે મહેરબાની કરીને અમારો એક પણ કાર્યકરને ક્યાંય ખોટી રીતે હેરાન કરવામાં નહીં આવે, નહીં તો કેબિનેટ મંત્રી હોય કે પછી કોઈ અધિકારી હોય, એકઈને છોડવામાં નહીં આવે.
આપે સાંભળ્યું કે કુંવરજીભાઈ બાવળિયાને લઈ વિછિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખે શું કહ્યું. કુંવરજી બાવળિયા છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. એક તો પોતે મંત્રી છે, બીજી વાત એ છે કે જસદણથી વર્ષોથી ધારાસભ્ય છે. આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પણ ચર્ચા છે. આ વચ્ચે તેમના નામની ત્યાં પણ ચર્ચા છે કે તે રહેશે કે જશે.
ભૂતકાળમાં વીંછિયાકાંડ, હજુ હમણાં જસદણ કાંડ અને આ વચ્ચે ફરી કોંગ્રેસે તેમના વિસ્તારથી તેમને ચેતવણી આપી છે. ગૌચરની જમીનને લઈને ભૂતકાળમાં પણ તેમની સામે સવાલો થયા હતા. આ બાબત ફરી આવી છે. જોઈએ આવનાર સમયમાં શું સામે આવે છે. આ પત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મોટા નેતાઓ સુધી લખવામાં આવ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કુંવરજીભાઈ બાવળિયાને લઈને, ત્યાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિને લઈને અને ત્યાં રહેતા લોકોને લઈને, કારણ કે ભૂતકાળમાં પણ એક હત્યાના સમાચાર સામે આવ્યા હતા અને અત્યારે ફરી એક વખત અલગ અલગ બાબતે તેમના પર એટલે કે કુંવરજીભાઈ બાવળિયા પર આરોપ લગાડવામાં આવ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વીડિયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.